લો હેડો ફટાફટ, માં પિયર જવાનું મોડું થાય.
હેડો.
ભાભી, હાચવીને જજો અને 10 દાડા શાંતિથી રહીને આવજો હો.
હારું.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા ભાઈનો.
હવે જવું જ નહીં ના, તમારો ને તમારા ભાઈનો સુખનો સૂરજ ઉગાડવો જ નહીં તો.
No, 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 no.
બોલ્યા વગર બેહી રહી હોય તો જતી હતી, જવા દેવી હતી કે? આવો આવો બોલે, આવો આવો.
હા, આયન ભાઈ.
એકલો આવ્યો? ભણ્યો ભણ્યો?
આયન ભણ્યો, વિદ્યાને આવું.
ઓ બરાબર.
આવો.
A few moments later.
લાવો, હું વાળ દઉં કચરો.
ના ના, હું વાર દઉં, હું વાર દઉં એ તો.
ના ના, લાવો.
ના ના.
હું કોમ કરાવી દઉં તમને ફટાફટ. લાવો ભાભી, વાસણ હું લૂસી દઉં.
ના ના, હું લુઈ દઉં એ તો.
ના ના, બે બે કંટાળો આવે, કોમ તો કરવું જ પડે. લાવો ભાભી, હું વાળ દઉં કપડો.
ના ના, તમે તો બેહો કહો, એ તો હું વાર દઉં એ તો.
ના ના, હું વાળ દઉં, તમારે બીજું કોમ હોય તો કરો, હું વાળ દઉં. લાવો ભાભી, હું વાસણ ઘસી દઉં.
ના ના, હું ઘસી દઉં એ તો.
બીજો અંદરથી લેતા આવો તમે, જાડો, હું બધો ઘસી કાઢું, હેડો. જો, બીજો બધો હોય લેતા આવો હો.
હા. અલ્યા, તા હું કઈ નો આયો રેવા, કશું કામ કરતો નહીં. ભોણિયો આમ બધાને કેટલો બધા લઈને આયો હું.
લે ભોણિયો લઈને આવી હોય, બુન પિયર આવી હોય, બે દાડા આરામ કરવા આવી હોય, એમાં હવે હું મગજમારી કરે? તારા તો બે દાડામાં જપ નહીં માં બુનો આવતો હોય.
પણ થોડું તો કામ કરાવો કે મને, કેટલું કામ મન પોકો.
સારું હેડ તાર, હું કહું થોડું ઘણું ટોપું કરાવશે તને હવે. બુન, તું 4-5 દાડાથી રહેવા આવી હે, તો થોડો બે ટોપો કરાવતી હોય તાર ભાભી, તાર ભાભી એકલી થાકીને પૂરી થઈ ગઈ હે.
આવું ના કહેવાય, એ તો પપ્પા ઘેર બે દાડા આવ્યો હોય ને તો આરામ કરવાનો હોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આવો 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 આવો, જય શ્રી કૃષ્ણ.
હા, એમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લો પાણી. શું લેશો, ઠંડુ લેશો ગરમ?
ના ના, કોઈ નહીં પીવું, બે હો ને તમે તાર વાતો કરી.
ના ના, કોક તો લેવું પડે, ઠંડુ ગરમ કોક તો લેવું પડે.
હા, એક કામ કરો, ચા બનાવી દો.
આ બે ફાવતું નહીં, નાસ્તા કે અહીંયા મૂકી દો, પછી આપું. લો ચા.
નાસ્તાની ડીશ તો પીને મૂકી છે, નાસ્તો નહીં કરવાનો?
કરવાનું હોય ને, તમે શાંતિ રાખો, હું કોક કરું. આજ અમે આવતા હતા ને તે હું થયું ભાભી, ખબર હે તમને?
શું થયું?
અમે બાઇક લઈને નીકળ્યા અને રસ્તા વચ્ચે કૂતરું આવી ગયું તે હું નીચે પડી જઈ, તે આટલેથી પેલી નાસ્તાની ડીશ રહી ને, એટલા સુધી હું દોડી.
હેડ ઊભી થાવ હાલ.
નાસ્તો
હેડ હાલ જો.